સુરતના કાપોદ્રા નવી શક્તિ વિજય સોસાયટી પાસે ગત રાત્રે અમરોલીથી ટુ વ્હીલર પર વરાછા ઘરે જતી આર્મી મેનની સગર્ભા પત્નીની છેડતી થઈ હતી, જેની ફરિયાદ નોંધાવતા છેડતી કરનાર બે પરિણીત યુવાનને કાપોદ્રા પોલીસે પરિણીતાએ ઉતારેલા વિડીયોમાં નજરે ચડેલા બાઇકના નંબરના આધારે ઝડપી લીધા હતા. મળતી માહિતી મુજબ, મૂળ ભાવનગરની વતની અને સુરતમાં વરાછા વિસ્તારમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષીય પરિણીતાનો પતિ આર્મીમાં ફરજ બજાવે છે. પરિણીતા હાલ સગર્ભા હોવાથી માતા સાથે રહે છે. પરિણીતા ગત સાંજે પોતાના ટુ વ્હીલર ઉપર અમરોલીથી પોતાના ઘરે જતી હતી, ત્યારે આઠ વાગ્યાના અરસામાં કાપોદ્રા લક્ષ્મી હોટેલથી આગળ નવી શક્તિ વિજય સોસાયટી પાસે બીઆરટીએસ રોડ પર પાછળથી બે અજાણ્યા શખ્સ બાઇક પર આવ્યા હતા. પરિણીતાને આંતરીને એક શખ્સે કહ્યું કે તું તારો મોબાઈલ નંબર આપ. પરિણીતાએ મારો નંબરનું શું જોઈએ છે કટ પરિણીતાએ મારો મોબાઈલ નંબર શું કામ જોઈએ છે તેમ પૂછતા બાઇક ચાલક ઝઘડો કરવા લાગ્યો હતો. આમ પાછળ બેસેલા શખ્સે નીચે ઉતરીને પરિણીતાનો હાથ પકડી લીધો હતો, જેથી ટુ વ્હીલર આડું કરીને મોબાઈલમાં વીડિયો બનાવવા લાગતા હાથ પકડનારે વીડિયો બનાવવાની ના પાડી હતી. થોડીવારમાં લોકોનું ટોળું એકત્ર થતાં બંને શખ્સ પરિણીતા પાસે માફી માંગવા લાગ્યા હતા. પરિણીતાએ તેમની સાથે વરાછા પોલીસ સ્ટેશન આવવા કહેતા બંને તૈયાર થયા હતા અને પરિણીતાના ટુ વ્હીલરની આગળ બાઇક ચલાવતા વરોડા પોલીસ સ્ટેશનથી યુટર્ન મારીને ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ સ્ટેશન પહોંચેલી પરિણીતાને બનાવ કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં બન્યો હોય અને કાપોદ્રા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા કહેતા તેણે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધીને સાળા બનેવી એવા સત્તાવીસ વર્ષીય ભવદીપ શાંતિભાઈ ડાંગોદરા અને સાડત્રીસ વર્ષીય પ્રકાશ મેઘાભાઈ ભીલવાડાની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.